ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વી સતીશ વાંસદાની મુલાકાતે છે. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ હાજરી આપી. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ નિવેદન આપ્યું છે. નિવેદનમાં વાંસદા કોંગ્રેસના એમએલએને ચેતવણી આપી છે. એમએલએ અનંત પટેલ ચૈતર વસાવા સમાજને ગેરમાર્ગે દોરે છે. બંને આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. સરકારે રાજ્યમાં આદિવાસીઓ માટે મહત્વની યોજનાઓ બનાવી છે. ગુજરાત દેશમાં અવ્વલ નંબરે હોવાનો દાવો કર્યો છે.
એટલે હું તો તમને કહેવા માટે આવ્યો છું, વાંસદા કોંગ્રેસ મુક્ત બનાવી અને આપણા ભાજપનો ધારાસભ્ય બને એના માટે અથાગ પ્રયત્નો કરવા પડશે આપણે. ભાઈ ધવલભાઈએ કહ્યું કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એકસો દસ ટકા જીતીએ છે અને જીતવાના છે. પણ જે એમ કહે છે કે આદિવાસીના મસીહા હું છું, તું નહીં, અમારો શેર ધવલભાઈ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં સત્તાવીસમાં તને ઘર ભેગા ન કરીએ તો આ કુંવરજી નકામો ભાઈ. એટલા માટે હું તો તમને કહેવા માટે આવ્યો છું, કોઈનાથી ગભરાઈને નહીં.